જય દ્વારકાધીશ મિત્રો, Topli farm સબકા સ્વાગત હૈ. और આપણી મેરા દસ ભેંસું હે, એ વેચી નાખવાની હે. બીજા વેતરને આ ખડેલી છે, નીચે પાડો હે દેવરાજ બુલનો. આઠ લીટર ઉપર દૂધ આપે, નોકરી થાય તો દસ લીટર ઈ દે. પછી આ બીજા વેતરની ખડેલી છે, આઠ લીટર ઉપર આપે દૂધ, કદાચ નોકરી થાય તો નવ દસ આપે. ને આ પહેલ વેતરી વ્યાયામ છે, કદાચ વીસ પચીસ દીની કાશી છે, ટોપ જાફરાબાદી. આ પહેલ વેતરી ખડેલી વ્યાણેલી છે, ચાર મહિનાની, શિવરાજ બુલે ફરી ગઈ, નીચે પાડી છે દેવરાજની અને છ લીટર આસપાસ દૂધ આપે. આ ગુંડી ખડેલી છે, પરમ બુલની બેન છે અને મામા ચૌદ લીટર દૂધ હતું. દોઢ મહિનાની વ્યાણેલી છે, નીચે દેવરાજની પાડી છે. ચાર મહિનાની ગાભણી છે. બીજા વેતરમાં બાર લીટર દૂધ હતું, અત્યારે ચાર ચાર લીટર દૂધ આપે અને પાછી ચાર મહિનાની ગાભણી છે દેવરાજ બુલથી. આ ખડેલી કાચી વ્યાઈ ગયેલી છે, ચાર ચાર લીટર દૂધ છે, પાછી ફરી ગઈ એને દોઢ મહિનો થયો. અને આ પણ આપણી ગવર્મેન્ટની પરબ બુલ આપ્યો એને કાચી વ્યાણી હતી એટલે ઓછું દૂધ છે, નકર દસ લીટર આપે એવી છે અને મામા ચૌદ લીટર દૂધ હતું. આ ખડેલી બીજું વેતર વ્યાણલ છે, પહેલું વેતર આઠ લીટર દૂધ હતું. અવારે એક આસર દબાણો એટલે ત્યારે દૂધ તો આઠ લીટર ઉપર આપે, તો ત્રણ આસર છે. બે મહિનાની વ્યાણેલી છે, નવ દસ લીટર દૂધ છે, પાંચમું વેતર છે. પછી આ મોટી આપણી સરસ્વતી ત્રણ આસર છે, નીચે પાડી છે દેવરાજ બુલની, ચાર મહિનાની વ્યાણેલી છે, ફરી ગઈ શિવરાજ બુલથી દોઢ મહિનો થયો. તો આપણી કિંમતની વાત કરીએ તો અંદાજે ચૌદ લાખ રૂપિયો દસ ભેંસું એકારે લેવાની દેવાની છે. લેવી તો ફોન કરવો, વિગતવાર બધી લખેલી છે. ખોટો ફોન કે મેસેજ કરીને કોઈને ડિસ્ટર્બ ન કરવું. જોઈ લીજો, એકથી એકની વિગત આપી આપને. ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધામાં આપણો વિડીયો છે. લેવી હોય તો જ ફોન કરવાનો. બધી એક સાથે દેવાની છે, એક કે બે કે એવી એક અલગ અલગ દેવાની નથી. બધી ચોખ્ખી એકદમ કમ્પ્લીટ.
બે કાઢણી છે, બાકી બધી દોવા દઈએ. પાછી ફરે ગલ્પ હે બધી. હજી એક દાણ જોઈ હોય તો જોઈ લેજો. દસે દસ એકારે નીચેથી કે ઊંચોથી કે ઉતારવો નથી, આ વીડિયો દેખાય બધાને. તો જય દ્વારકાધીશ. આપણી ચેનલ હે જાફરાબાદી મેના ડેરી ફાર્મ.